નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4-11-2025ને વાર છે મંગળવાર. તો આજના આ વિડીયોમાં બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદ ને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 3250થી 3760, રાયડો 1380થી 1505, સૈણા 900થી 1102, મેથી 941 રૂપિયા, અડદ 830થી 1130, મગ 980થી 1400, ધાણા 915થી 1200, જુવાર 511થી 740 રૂપિયા, બાજરી 305થી 380, તલ કાળા 4495થી 4700, તલ સફેદ 2050થી 2290, ઘઉં ટુકડા 530થી 566 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 800થી 1100, જીરું 2200થી 3585, એરંડા 1000થી 1267, ચણા 880થી 1071, અડદ 850થી 1280, મગ 1030થી 1631, તુવેર 815થી 1302, ધાણા 1000થી 1350, સોયાબીન 735થી 887, જુવાર 622, તલ કાળા 2275થી 4755, તલ સફેદ 1090થી 2800 રૂપિયા, ઘઉં લોકવન 472થી 569, મગફળી ઝીણી 601થી 1086, મગફળી 630થી 1240, કપાસ 799થી 567 રૂપિયા.